જય જવાન જય કિસાન. 2023માં 23ના વર્ષમાં 21/7/2023ના દિવસે ઘણા બધા ગુજરાતના ખેડૂતોના ખાતામાં પાક વીમાના રૂપિયા આવ્યા હતા. જેમાં અમારે બે ખાતા હતા. એમાં એક ખાતામાં રૂપિયા આવેલા હતા અને એક ખાતામાં નહોતા આવેલા પાક વીમાના. તો પછી અમે લાલપુર બેંક ઓફ ઇન્ડિયા શાખામાં ઘણી વખત સંપર્ક કર્યો, તો એને ત્યાંથી એવું જણાવ્યું કે સરકાર ઉપરથી પૈસા આપશે વીમા કંપનીવાળા, ત્યારે તમારે આવશે. તમારા ક્લેમ જે કંપનીએ કર્યો હોય ત્યાં તમે મુલાકાત લ્યો. અમે ઘણી વખત તપાસ કર્યો પણ ત્યાંથી કાંઈ યોગ્ય જવાબ ના મળ્યો બેંકેથી. તો પછી મેં આ વર્ષે કૃષિમંત્રી રાઘવજી પટેલના ઓફિશિયલ નંબર ઉપર ફોન કર્યો અને ત્યાંથી કૃષિમંત્રીના સ્ટાફે મને એક બીજો નંબર આપ્યો, એક બીજા સાહેબનો. એટલે મેં મારું ખાતું લોક હતું બેંકમાં, બંધ થઈ ગયેલું હતું, 6 મહિના વ્યવહાર ના થાય એટલે એ ગાળામાં તો મેં ખાતું ચાલુ કરાવ્યું અને ત્યારબાદ એમાં પાક વીમાના રૂપિયા આવ્યા 25/3/2025માં આવ્યા. તમારે કોઈ ખાતાકીય તકલીફ હોય અથવા કોઈને કોઈ કારણોસર પાક વીમાના રૂપિયા ના આવ્યા હોય તો તમે કૃષિ મંત્રીનો સંપર્ક કરી શકો છો, એના સ્ટાફનો સંપર્ક કરી શકો છો અને આ રૂપિયા મેળવવામાં મદદ થઈ શકે છે તમને. આ બાબતમાં મને કૃષિ મંત્રીના સ્ટાફનું કામ યોગ્ય લાગ્યું છે, ખૂબ જ સારું કામ કર્યું છે આ બાબતે. તો તમારે પણ કોઈને આ તકલીફ હોય પાક વીમા બાબતે તો કૃષિ મંત્રીના જે મેં જે નંબર ઉપર સંપર્ક કર્યો હતો એ નંબર મારા પાસે છે ઓલરેડી. તો તમારે નંબર જોતા હોય તો કોમેન્ટ કરજો, હું નંબર પણ આપીશ. અને બીજું એ કહેવાનું છે કે ગુજરાતમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ છે, જેમાં કોઈ સુધારા વધારા કરી અને સરકાર ફરી વખત ચાલુ કરાવે તો ગુજરાતના ખેડૂતોને અતિવૃષ્ટિ, દુષ્કાળ કે કોઈ આફત આવે, માવઠા થાય તો એમાં સહાયરૂપ થાય. એટલે ગુજરાતમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ચાલુ છે અત્યારે, એમાં ખેડૂતને ખૂબ જ વળતર ઓછું છે. એ વળતરમાં ખેડૂતને બિયારણ ખાતરના રૂપિયા થતા નથી, તો એમાં ખૂબ જ વધારો કરવાની જરૂર છે ઘણો બધો.
અને આ ફરી વખત પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ કરો, સરકારને વિનંતી, અને સરકારી કંપની દ્વારા ચાલુ કરો. જે પ્રાઇવેટ કંપની દ્વારા જે ફસલ વીમા કંપના જે પ્રીમિયમ ભરે છે સરકાર ખેડૂતો વતી, તો ખેડૂતનો યોગ્ય વીમા પણ નથી આવતા અને સરકારને વીમા પ્રીમિયમ પણ ઊંચું આપવું પડે છે, એટલે સરકારને પણ નુકસાની છે અને ખેડૂતને પણ નુકસાની છે. તો આ બાબતે સરકારે વિચાર કરવો જોઈએ અને ગુજરાતના ખેડૂતનો માવઠા કે વરસાદ, અતિવૃષ્ટિ કે દુષ્કાળની પરિસ્થિતિમાં સહાયરૂપ થાય એવા આયોજન કરવા જોઈએ. અને ખેડૂત મિત્રો, તમારા કોઈ ખેડૂત મિત્રોને આ પાક વીમાનો જે બાકી હપ્તો ના આવ્યો હોય 2023નો, તો તમે પણ આવી રીતે કોન્ટેક કરજો અને તમારા મિત્રોને આ વિડીયો મોકલજો, ખૂબ શેર કરજો. ઘનશ્યામસિંહ જાડેજા વિલોગ યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી વખત સરકારશ્રીને વિનંતી છે કે ગુજરાતમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ કરાવે અને ખેડૂતને કંઈક રાહત થાય એવા સુધારા વધારા કરી અને નવેસરથી ચાલુ કરાવો. જય જવાન, જય કિસાન, જય માતાજી. તમારે જે ખાતામાં પાક વીમાના રૂપિયા ના આવ્યા હોય એ ખાતાનો તમારે 8 અ અથવા 7/12 8 અનો ફોટો મોકલાવવાનો રહેશે અને બેંક પાસબુકની ઝેરોક્ષનો ફોટો મોકલાવવાનો રહેશે, જેથી તમને યોગ્ય જવાબ મળી શકે છે. આ યુટ્યુબ ચેનલ ઘનશ્યામસિંહ જાડેજા વિલોગનો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન, જય માતાજી.